સ્વાગત છે તમારું અમારી ચેનલ Mom and Daughter Cooksમાં. આજે આપણે muthiya બનાવીશું. આ muthiya આપણે ઊંધિયાના શાકમાં વાપરી શકીએ છીએ. તમે દાણા મેથીનું શાક બનાવો એમાં પણ વાપરી શકો છો.
Artlist I O.
કોઈપણ તમારે મુઠિયાનું શાક બનાવવું હોય તો તમે આ muthiya ઉપયોગ કરી શકો છો. અને આ muthiya ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ આજે આપણે મુઠિયાની રેસીપી. નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો. તો સૌપ્રથમ તો muthiya બનાવવા માટે આપણે એક વાસણ લઈશું.
Music licensing reimagined.
એમાં મેં એક કપ ઘઉંનો થોડો કરકરો લોટ આવે એ લીધો છે અને અહીંયા મેં ત્રણથી ચાર ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે, એ ઉમેરી દીધો છે. હવે આપણે એમાં મેથી ઉમેરવાની છે. તો અહીંયા મેં અડધો કપ જેટલી મેથીને સરસ ધોઈ અને બારીક સમારીને ઉમેરી દીધી છે. હવે આપણે એની સાથે થોડા લીલા ધાણા પણ ઉમેરી દઈશું, બેથી ત્રણ ટેબલ સ્પૂન. હવે આપણે એમાં થોડા મસાલા કરી લઈએ. તો અહીંયા મેં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. અડધી ચમચી આપણે એમાં હળદર ઉમેરી દઈશું.
Artlist I O.
થોડીક આપણે એમાં હિંગ ઉમેરી દઈશું. અડધી ચમચી આપણે લાલ મરચું ઉમેરી દઈશું. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. એક ચમચી આપણે એમાં તલ ઉમેરી દઈશું. થોડોક આપણે અજમો લીધો છે અડધી ચમચી, એ અંદર ઉમેરી દઈએ મસળીને. આ બધા મસાલા ઉમેરવા ખાસ જરૂરી છે મુઠિયામાં.
Music licensing reimagined.
સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા મેં બે ચમચી દળેલી ખાંડ લીધી છે, એ ઉમેરી દઈએ. muthiya થોડા ગળ્યા અને ખાટા હોય છે. એક ચમચી વરિયાળી લીધી છે, એને પણ આપણે હાથથી મસળીને ઉમેરી દઈએ એટલે વરિયાળીનો એક ખૂબ સરસ સ્વાદ આવે મુઠિયામાં. આપણે ચપટી સોડા ઉમેરવાના છે અને એ આપણે મોણ માટે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને આપણે એક અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ એટલે મુઠિયામાં એક બહુ સરસ ટેસ્ટ આવે.
Artlist I O.
આ બધું આપણે હાથથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હળવે હાથે મિક્સ કરી લેવાનું છે. પછી એમાં થોડું થોડું પાણી લઈને આપણે એનો થોડો કઠણ નહીં પણ અને ઢીલો પણ નહીં એવો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે.
Artlist I O.
આમાં બહુ વધારે પાણીની જરૂર નહીં પડે. મેથીમાં પણ થોડું પાણી હોય છે એટલે આપણો લોટ સરસ એવો બંધાઈ જાય છે. લોટ બંધાઈ ગયો છે. બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં એવો લોટ બાંધવાનો છે. થોડો તેલવાળો હાથ કરીને લોટને એકવાર આપણે મચડી લઈએ. પછી આપણે એમાંથી નાની સાઇઝના muthiya વાળીને તૈયાર કરી લેવાના છે.
Music licensing reimagined.
તમને જેવો શેપ ગમે એવો તમે muthiya વાળીને તૈયાર કરી શકો છો. આવા લાંબી સાઇઝના પણ તમે કરી શકો છો અથવા તો રાઉન્ડ પણ કરી શકો છો. પણ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે પણ muthiya વાળો ત્યારે એકદમ હળવા હાથે વાળવાના છે, એકદમ ટાઈટ એને નથી વાળવાના. જો હળવા હાથે muthiya વાળશો તો અંદરથી સરસ એવા એ તળાઈ જશે. તો આપણે બધા muthiya વાળીને તૈયાર કરી લીધા છે.
Artlist I O.
તો તમે જોઈ શકો છો આવા સરસ એવા muthiya આપણે વાળી લીધા છે.
હવે આ બીજો જે લોટ છે એના પણ હું પછી વાળીને તૈયાર કરી લઈશ. તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે. તેલને આપણે બહુ હાઈ ફ્લેમ પર ગરમ નથી કરવાનું. તેલને check કરી લઈએ.
Music licensing reimagined.
તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં muthiya મૂકતા જશું. તો આપણે muthiya મૂકી દીધા છે. આપણે એને બે મિનિટ પછી ટર્ન કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આપણે બે મિનિટ પછી એને સરસ એવા ટર્ન કરી લીધા છે અને muthiya એકદમ સરસ એવા તળાઈ રહ્યા છે. મુઠિયાનો કલર પણ થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે. આપણે એને એકદમ ડાર્ક ગોલ્ડન કલરના તળીને તૈયાર કરી લેવાના છે, એટલે muthiya અંદરથી પણ એકદમ સરસ એવા તળાઈ જાય અને ઉપરથી એકદમ ક્રિસ્પી રહે.
Artlist dot I O.
આ muthiya આપણે એકદમ મીડિયમ ગેસ પર તળવાના છે. તો muthiya આપણા તળાઈ ગયા છે. હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈએ. આવી રીતે આપણે બધા muthiya તળીને તૈયાર કરી લેવાના છે.
Artlist dot I O.
અને આ muthiya તમે એમને પણ એન્જોય કરી શકો છો ચા સાથે. તો આપણા muthiya બનીને તૈયાર થઈ ગયા છે. આવા muthiya બનાવીને તમે એને ફ્રીઝમાં ચારથી પાંચ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમારે શાક બનાવવું હોય તો તમે બનાવી શકો છો. તમે એકવાર ચોક્કસ બનાવીને ટ્રાય કરજો આ muthiya, તમને ખૂબ જ ગમશે.
Music licensing reimagined.
Thank you for watching. આવજો.